બે જા. હા, આ ધારે લઈ લીજા, થોડા પાથરા લઈ લી. ધારે. ધારે લઈ લે. હા, જા દે, જા દે, વાહ. જા દે, સરતે સરતે. હા, લઈ લઈએ પાછા. થોડું આગળ જવા દે ગઈ. બસ બસ, ઊભું રાખ હવે. ચાલુ ને ચાલુ રહ્યા દે, ઊભું રાખ. યાર મેં કાઢ નાખ હવે. હા, જાય દે.
આ જો, આ છે, અમે ઝૂંપડું બનાવવાનું છે અહીંયા. એટલા કપા છે. તો ખાતર લાવવાનું, આ બધું વેચીને પછી ખાતર લઈને પછી ઝૂંપડું બનાવવાનું છે. તો કોમેન્ટ ના હતી. ઉડી જાતે, ઉડી જાતે. કોમેન્ટ ના આવતી. ઉડી જાજે, ઉડી જાજે. પેલો ટાવર હે, પેલો ટાવર હે, પેલો આ હે.
જા દે હાલ.
તો નવ લોકો જો રહ્યા है, તો નવ લોકોનો નમસ્કાર. જા દે સતીશ બસ. अभी हम जा रहे हैं खेतर में से जा रहे हैं। अभी आएंगे तो कपास दिखाएंगे आपको। और टोला भर दिया है कपास का ऐसा। तो सभी लोगों को नमस्कार। तो ये खेत में है और खेत में से जा रहे हैं घर और ये टोला भरा है हमें 22 का। તો મિત્રો, લાઈક કરતા રહેજો. જો કપાસ છે, કાઢી નાખ્યો છે, પૈચું બનાવ્યું છે તાજું. તો પૈકિયામાં પછી રાખશું આપણે. તો બન્યા રહેજો. આ કપાસ છે અને સતીશ હાંકે છે ટ્રેક્ટર અને આ ભરોટું ભર્યું છે. તો ભરોટું લઈ જઈએ છીએ સાઠિયું. આ સાઠિયાનું ભરોટું છે અને જઈ છે લઈ. અને કપાસ છે, બધો કાઢી નાખ્યો છે, મોટો મોટો છે. કોમેન્ટમાં જો લાઈક કરતા રહીજો. કોમેન્ટ તો કોઈને થતી નથી, પણ બદલાઈ નાખ્યું આપણે પછી. તો બન્યા રહીજો વિડીયોમાં. ઘડીક રહીને ચાલુ કરું છું, તો વિડીયોમાં રહેજો એમ નામ, જેથી કરી તમને પણ કોમેન્ટ બધાને દેખાય અને બધાની કોમેન્ટ આવી શકે. કેમ કે આમાં સેટિંગ કરેલું છે, સબસ્ક્રાઈબર કરો એટલે કોમેન્ટ થાય. હળવું હળવું સબસ્ક્રાઈબર કરો એટલે કોમેન્ટ થશે આમાં. એ કોમેન્ટ નહીં થાય નકર. 35 જણા જોવે છે, તો બન્યા રહીજો વિડીયોમાં. ફરી વાર આપણે લાઈવ ચાલુ કરવી છે, એટલે ફરી વાર આવજો બધા, એટલે બધાની કોમેન્ટ પણ આવશે. સબસ્ક્રાઈબર કરતા રહેજો, કોમેન્ટ થશે તમારે. સતીશભાઈ હાંકવા મળે છે ટ્રેક્ટર. આપણે જઈએ છીએ ઘરે. આ ભરવટું છે, થોડું ઓછું લઈ લીધું ભાઈ, ઓછું થોડુંક લઈ લો. ફેર ઓછું, બસ બરાબર. જબરદસ્ત. હવે આ નાખવાનું છે. જોવું પડશે આ બસ લો.
ભાઈ, બન્યા રહી ગયો વિડીયોમાં. 5 થઈ ગયા છે. કેમ મજા આવી આ કોઈની? હા પાડે છે, બોલો કે આ કોઈની મજા આવી ગઈ. તો ભરોટું ભરીને આવ્યા છીએ હાથીઓનું. ચાલો તાર હવે પાણી બાણી પી લેવી અને ખોલવી ગેટ. અહીંથી અંદર જવા દેવાનું છે ટ્રેક્ટરને રચકો કરવા હાટું. ઓકે, કોઈ વાત નહીં. જાળી ખોલી નાખશું આપણે. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ મારી ઉડી ઉડી જાય. તો એક વાર મૂકી દીધું છે કળિયું અને આપણે ખોલી નાખશું જાળી, જેથી કરી આપણે ટ્રેક્ટર અંદર લઈ જવી અને અહીંયા લઈ જવી અને હાઠિયું નાખી દેવી અહીં. એવું બધું કામ છે આજે. એવું રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો એવો. આઠમની મધર તે કાનુડો, હો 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 હો. આઠમની મધર તે કાનુડો, નંદ ઘેરો નંદ મન નાયો મારે નંદ મેરા રમશે રમે કાનુડો મારો રાહડ રમે. ચાલો મિત્રો, હવે આપણે આ દઈશું કોઈ ટ્રેક્ટર અને પછી લઈ લેવી. તો બન્યા રહેજો વિડીયોમાં. હમણાં કોમેન્ટ થઈ છે બધાની, તો બીજી વાર લાઈવ કરું છું તો બધાય આવજો, જેથી કરી તમારે બધાને કોમેન્ટ થાય. તો બન્યા રહેજો વિડીયોમાં. આજે તો આપણે ઘણું કામ છે, પણ બધાની કોમેન્ટ વાંચશું, તમને પણ મજા આવશે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો એટલે કોમેન્ટ થશે. ચાલો મિત્રો, તારે બીજી વાર લાઈક કરું છું તો આવજો, એમાં કોમેન્ટ થઈ છે તમારે.